સુરેન્દ્રનગરમાં મૂળીના ભેટ ગામમાં ત્રણ શ્રમિકોના મોત પર રાજનીતિ. બીજેપીના નેતાઓની મિલીભગતથી ખાણ ચાલતી હોવાના કોંગ્રેસનો આક્ષેપ. શક્તિસિંહ ગોહિલે કહ્યું, શ્રમિકોના મોત અંગે બીજેપીના નેતાઓની જ ધરપકડ થઈ.
જે એફઆઈઆર કરીને પોલીસે પકડ્યા છે એમાં મૂળી તાલુકા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન ભાજપના નેતા કલ્પેશભાઈ પરમાર એ તહોમતદાર છે. બીજા તહોમતદાર છે ભાજપના નેતા, જેમના પત્ની ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય છે, એવા ભાજપના નેતા એ ખીમજીભાઈ કારસિયા એ આ તહોમતદાર છે. એટલે ભાજપના નેતાઓ મળીને કઈ રીતનો ભ્રષ્ટાચાર કરે છે અને નિર્દોષ માણસો કેવી રીતે જીવ ગુમાવે છે એનો આ નમૂનો છે. દર મહિને 1.5 લાખ રૂપિયાનો હપ્તો નીચેથી ઉપર સુધી બધાને ચૂકવાય છે. ભાજપ આમાંથી હપ્તો લે અને ભાજપના નેતાઓ જ આ ગેરકાયદેસર કોલસાની ખાણો ખોદવાનું કામ સુરેન્દ્રનગર જિલ્લાના આ વિસ્તારમાં સતત ચાલતી આ પ્રવૃત્તિ છે અને ગરીબ મજદૂરો બિચારા જીવ ગુમાવે છે. ત્યારે હું વિનંતી કરીશ કે આ સમગ્ર વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિનું સિટિંગ જજ માનની હાઈકોર્ટના એમની નિગેબાનીમાં એક તટસ્થ એસઆઈટી દ્વારા તપાસ થવી જોઈએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.